હાય મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજ આપણે જવાનું છે, તો તમે આગળ જો આપણે કઈ જગ્યાએ જવાનું છે. જો આપણા આ ભાઈ પણ તૈયાર થઈ ગયા અને આપણે બે ગાડીઓ પણ તૈયાર કરી નાખી છે. તો ચાલો ચલો, તો આપણે છે ને ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે થમ્સઅપ પીવા માંડ્યા, કેમ કે આ બધાને તરસ ભૂખ લાગી ગઈ હતી. એટલે મેં હજી થોડીક થમ્સઅપ પીધી તાતા વીજલાની થમ્સઅપ ખાલી થઈ ગઈ. લાવ તને થોડીક નાખી દઉં. ના ના, થોડીક તો લે, એમ ન થાય, લે થોડીક લે થોડીક. જો કે મારથી તો બહુ પીવાય નહીં, એટલે આપણે આને થોડીક આપી દીધી થમ્સઅપ. ઠંડી ઠંડી મસ્ત હતી હો બાકી. પછી હવે ગાડી કે મને ભૂખ તરસ લાગી, તો આપણે એને પણ ડીઝલ પાયું. પછી આપણે ધીમે ધીમે ચાલતા થયા આપણી મંજિલ તરફ, જ્યાં આપણે જવાનું હતું. તો એમાં રસ્તામાં છે ને રામદેવ પીરની ધજાના દર્શન થયા. જય રામદેવ પીર. પછી આગળ ચાલતા ચાલતા આપણે છે ને એક પવનચક્કી ઊભી થતી હતી, તો એમાં છે ને ઉપરનો જે પંખો હોય ને એ નાખવાનો હતો.
એવડી તો ઓલી ઊંચી થઈ.
તો જો એ ક્રેન કેટલી ઊંચી છે, તો ધીમે ધીમે જો આ ત્રણે ત્રણ પાંખિયા ઉપર. જો હવે આવી ગયો દરિયો, તો હવે બધાને ખબર પડી જ ગઈ હશે આપણે કઈ જગ્યાએ જાય છીએ. અને છે ને રસ્તામાં એક આવ્યું નાનું એવું સરોવર, તો આપણે ત્યાં ગાડી ઊભી રાખી અને ત્યાંના છે ને માછલાની મુલાકાત લીધી. તો બધા દરિયા કિનારે એટલે દ્વારકા પોગીને તો માછલીઓને ખવડાવે, પણ અહીંયા તો ઓછા લોકો ઊભી રાખે ગાડી.
હા. હો.
એટલે આપણે છે ને અહીંયા માછલીઓને ખવડાવી દેવી, થોડીક ભૂખી હોય તો. જો કે નાની નાની મસ્ત મસ્ત માછલીઓ હતી અહીંયા પણ, એટલે બાળકોને પણ મજા આવતી હતી માછલી જોવાની.
મમ્મી, ઝીંકી મોટી ને ઝીંકી બે ભેગી ભેગી હે.
હવે આપણે જવાનું છે દ્વારકા.
તાળો આવે. હવે આવો.
હાય વિદલા. જો આપણી ગાડી ત્યાં ઊભી છે. હવે આપણે પોગી ગયા દ્વારકા ફાઇનલી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માંગે વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ. હવે આપણે અહીંયા પણ છે ને નાખવાનો છે માછલીઓને લોટ. તો છે ને મારા એક હાથમાં ફોન છે, એક હાથમાં લોટ છે, એટલે છે ને હરખું નખાતું તો નથી, પણ શું કરે. તો જો નાખ્યું આપણે લોટ, માછલીઓને ખવડાવ્યું થોડું ઘણું. જો એમ નાખ્યા ભેગા છે ને આખો ઘેરો આવી જાય, પછી એમાં કેના મોઢામાં આવતું હોય લોટ, બાંધી બાંધીને ખાઈ જાય.
કેમ પણ ગાઈસ, માછલીઓ આવે છે લોટ ખાવા માટે.
જો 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 કેવી મસ્ત મસ્ત માછલીઓ હે, નાની નાની.
એ એ એ એ.
ખતમ, ખાઈ જાઓ બધા.
જો જો કેવી મસ્ત છે ને માછલી. જય દ્વારકાધીશ. હવે આપણે છે ને
જય દ્વારકાધીશ.
નાવા જવાનું છે. એટલું મસ્ત વ્યૂ હતો એ દ્વારકા. જો આને તો ગણપતિની મૂર્તિ મળી, પધરાવેલ હોય ને ત્યાં, એટલે જો બધા નાય છે અને આ લોકો બધા પાણી રેડે છે, એટલે જેના નામનું રેડવાનું હોય. અને હવે જો બધા ગયા તો હવે આપણે જવાનું છે.
ગાઈસ, હવે આપણો વારો આવ્યો છે નાવા. હવે આપણે જવાનું છે નાવા.
હવે ગાઈસ ચાલો હવે દૂરથી બતાવશું, કેમ કે અંદર તો મોબાઈલ લેવાની હિંમત નથી મારે, કેમ કે તો નાવું કેમ. જો કેવી કેવી માછલીઓ બધી આવી ગઈ ખાવા. અને બાકીના બધા લોકો અમારે ત્યાં છે નાવામાં, તો હું પણ પૂગી ગઈ નાવા માટે. અને જો આ તો કુદરતનું બનાવેલું સ્વિમિંગ પુલ છે, તો અહીંયા તો છે ને દર મિનિટે મિનિટે પાણી ચેન્જ થાય, એટલે છે ને વળી ઓલું વેણ આવે એટલે વળી ઓલું ભરતી અને ઓટ આવ્યા રાખે, તો એમ છે ને પાણી ચેન્જ થતું રહે, એટલે પાણી પણ મસ્ત એમ સાફ હતું. અને આવું તો એમ કુદરત જ કરી શકે એમ, મિનિટે મિનિટે પાણી ચેન્જ કરવું એટલું એટલે. અને તો આપણે છે ને આ ગોમતીમાં નાયા, ગોમતી ઘાટે બહુ મજા આવી. બાકી દરિયા કિનારે નાવા, જો આ મને નવડાવી દે છે મારા ભાભી થાય. બધા નાનકડા છોકરાઓને અને બધાને એને બહુ મજા જ આવી નાવાની. પછી હવે આપણે છે ને શું કરવું છે, હવે આપણે આમાં આપણે ઓલા ના નાતા હોય પરસોત્તમ મહિનામાં બાયું, એવી રીતના આપણે નાયું થોડુંક આંબુડું જાંબુડું ન કરે. તો હવે આપણે છે ને ચકડોળ બનાવ્યો પાણીમાં જ, મસ્ત ગોળ બનાવ્યું. હવે પછી આપણે એમાં મસ્તી કરવાની. ચકડોળ અમારો છે ને મસ્ત એમ ઘૂમવા માંડ્યો, જાણે ચકડોળમાં જ ન બેઠા હોય એવું લાગે, રાઇડ્સમાં ન બેઠા હોય. બહુ એટલે બહુ મજા આવી. અને પાછું છે ને બપોર પછી હતું એટલે થોડુંક પાણી પણ ઓછું હતું એમ, એટલે બહુ ભરતીને ઓટ નથી આવતી, એટલે છે ને ફૂલ એમ નાનકડા છોકરાઓને નાહવાની મજા આવી. અમારે યારે ઘણા નાનકડા છોકરા હતા એમ, તો બાળકોને પણ મજા આવે અને મોટાને પણ મજા આવે એવું આપણું આ કુદરતે બનાવેલું દ્વારકાધીશનું સ્વિમિંગ પુલ એટલે ગોમતી ઘાટ.
અને હવે પછી છે ને જો ત્યાં દરિયામાંથી પણ દેખાય કે ધજા ચડે છે, દ્વારકાની ધજા ત્યાંથી પણ દેખાય અને બહુ મસ્ત વ્યૂ હતો ત્યાંનો. જોકે હું અંદર ફોન તો નહોતી લઈ ગઈ, બાકી બહુ મસ્ત એમ દેખાય કે ધજા પણ ચડતી હોય અને આલી સાઈડ આપણે ત્યાં સ્નાન પણ કરતા હોય એમ. દેહ શુદ્ધિકરણ થઈ જાય, મન ચોખ્ખું થઈ જાય.
ઓલી આવે.
હવે ફાઇનલી આપણે જવાનું છે દર્શન કરવા, તો આપણે કપડાં ચેન્જ કરી નાઈ અને છે ને નીકળી ગયા હવે દર્શન કરવા તરફ. એ દર્શન કરતા પહેલાં છે ને આપણે જવાનું છે હજી અહીંયા પાછળથી છે ને એક ત્યાં ઓલો સ્મશાન ઘાટ જેવું એટલે વૈકુંઠ ધામ છે, તો આપણે ત્યાં પક્ષીઓને ચણ નાખવા પણ જવાનું છે.
જો મોજા.
તો ચાલો જઈએ આપણે પક્ષીઓને ચણ નાખવા માટે. તમે છે ને જો આ બધા આવ્યા હતા, બધાએ મસ્ત એવું નાહી લીધું. જો અહીંયા છે ને નાવા પર પ્રતિબંધ છે, કેમ કે અહીંયા પાણી છે ને ખૂબ જ ઊંડું છે, તો ત્યાં છે ને ઘણા લોકો તણાઈ પણ જતા હોય, તો આપણે પેલા કાંઠે જ નાવાની છૂટ છે એમ. આ કાંઠે છે ને બહુ મનાઈ છે, કેમ કે નકર છે ને આપણે દરિયામાં વયા જઈએ તો, એટલે એમ પાણી ઊંડું છે ત્યાં. તો હવે આપણે જવાનું છે. જો આ છે દ્વારકાનું વૈકુંઠ ધામ, એટલે મૃત્યુ પછી અહીંયા બાળવામાં આવે એમ.
હમ.
અને અહીંયા છે ને ભજન ને એવું પણ ચાલુ હતું. જો કેવા મસ્ત ઊંટ છે. તો જો આ અમે છે ને પહેલી વખત એની અંદર ગયા હો. જો વૈકુંઠ ધામ દ્વારકા. જો આ આપણે નાખવાનું હતું, આ ચબૂતરું હતું, તો એના પર આપણે પક્ષીઓ માટે દાણા નાખવાના હતા, તો અમારા મમ્મી અને પપ્પાએ દાણા નાખી દીધા. તો હવે આપણે બહાર નીકળી ગયા પાછા. તો જો ઊંટ લે, આ લોકો તો નાળિયેર પીએ.
નાળિયેર પીધું તો મને કહેવાય ને.
આઈ
અલા, હું રહી ગઈ. ના ના,
જો આપણે પણ નાળિયેર પીવા જવાનું છે હવે, પણ મારા પૈસા ન લીધા.
પાણી ગરમ થઈ ગયું, ગરમ તડકાનું.
પાછું આપણે છે ને ત્યાં ગયા હતા વૈકુંઠ ધામમાં, તો પાછું એટલે દરિયામાં છે ને પગ ધોવાને પાણી છાંટવા આવ્યા એમ. અને પછી હવે દર્શન કરવા જવાનું ફાઇનલી. એટલે પાછું અમે છે ને જો આ ઊંટને પણ દરિયાની અંદર લઈ જાય છે, તો એ બિચારા કેમ ચાલી શકતા હશે. અને જો આ તે ઓલું પુલ. આપણે દર્શન કરી પ્રસાદ લઈ અને પાછા નીકળી ગયા છીએ. બહુ મજા આવી. તો આપણે છે ને બધા રસ પીધો શેરડીનો.
મેં પી તો લીધો.
જો તમારે પણ પીવો તો આવી જાઓ બધા. પછી છે ને ત્યાં દ્વારકાધીશનું દર્શન તે છે ને બહાર નીકળીને તો ત્યાં લાઈવ ચાલુ હોય તે છે ને હમણાં લાઈવ સ્લાઇડ લગાડેલી છે, તો ત્યાંથી પણ છે ને રાત્રિના એના દર્શન બહુ મસ્ત એવી રીતે થાય એમ કે આખા ગામવાળાને દેખાય.
જય દ્વારકાધીશ. લાઈવ છે, લાઈવ.
છેલ્લે આપણે રગડો ખાધો.
ઓ છો અમારા વિજયભાઈ રગડો ખાય છે. અમારો રગડો આવી ગયો. જો આ ખંભાળિયાનો રગડો. હા, તમારે શું ખાવાનું છે બેન? એને દાબેલી ખાવાની. એને રગડો છે ને પેલા ખાઈ લીધો, એટલે થોડાક દિવસ પહેલા.